લોકો કટ્ટરપંથી ચશ્માથી જોતા હોવાથી સંઘ વિશે તેમની માનસિકતા અનેક ભ્રમણાથી ભરેલી હોય છે, પરંતુ સરસંઘચાલક ડોક્ટર મોહન ભાગવતજીએ ખૂબ જ સરળ શબ્દોમાં સંઘ વિશે માહિતી આપી છે. જોઈએ આ અંગે વિશેષ અહેવાલ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, તે છતાં લોકોમાં સંઘ વિશે કેટલીક ભ્રમણાઓ જોવા મળે છે. સંઘ એ દેશમાં ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને કલાને ઉજાગર કરી વ્યક્તિમાં રાષ્ટ્રીયતા જાગૃત કરવા માટે કાર્ય કરે છે, પરંતુ તેને કટ્ટરવાદના ચશ્માથી જોતા હોવાથી લોકો સંઘને ભ્રમણા સાથે સંકુચિત અને દ્વેષભાવની દ્રષ્ટિએ જુએ છે. ત્યારે સરસંઘચાલક ડોક્ટર મોહન ભાગવતજીએ ખૂબ જ સરળ ભાષામાં સંઘ વિશે સમજ આપી છે. તેમણે કહ્યું, સંઘને સમજવા માટે આવો, ફાવે તો ઠીક, નહીં તો આપણી મરજી. તેમણે કહ્યું કે સંઘને લેખન કે વાંચનથી સમજવા કરતાં સંઘમાં આવીને અનુભવ કરવો તે યોગ્ય રહેશે, કારણ કે સંઘ મન મરજીનું કામ છે, તેમાં કોઈ બાદ નથી અને કોઈ કન્ડિશન પણ નથી.
संघ को ऐसे बोल के या पढ़ा के समझाना ये टेढ़ी खीर ही है, और इसलिए कुछ बातें तो बोल सकते हैं, कुछ हद तक बता सकते हैं, लेकिन जानने के लिए आइए। संघ मनमर्जी का काम है, आना जाना फ्री है, कोई कंडीशन नहीं है, और इसलिए आइए, देखिए, अनुभव कीजिए, अच्छा लगा आपको और रहिए, नहीं लगा तो आपकी मर्जी। यहाँ तो कोई सैंक्शन नहीं है, बस स्नेहपूर्ण आत्मीयता, इस एक भरोसे ये चलता है।
સરસંઘચાલક ડોક્ટર મોહન ભાગવતજીએ આ સમજ માટે કેટલાક સરળ ઉદાહરણ પણ આપ્યા અને સંત જ્ઞાનેશ્વરીજીની એક કવિતાનો પણ ઉલ્લેખ કરીને કહ્યું, સંઘ વિશે બસ આ જ પ્રકારે લોકોમાં ભ્રમણા જોવા મળે છે, ત્યારે એક ઉપાય છે કે સંઘને સમજવા સંઘમાં આવો.
और चलते चलते अंत में वो कहते हैं कि ज्ञानेश्वर कहते हैं, इसका अनुभव बिना सदगुरु नहीं समझेगा। ये संघ ऐसी एक चीज है कि मैं कितना भी समझाऊं तो भी क्यों क्या ये रहेगा ही। आप आइए, देख लीजिए और अपना आप तय कीजिए, हम भी फ्री, आप भी फ्री।
વ્યક્તિ વ્યક્તિમાં શક્તિ અને સંસ્કારનું સિંચન કરવું અને સિંચિત વ્યક્તિને રાષ્ટ્ર કાર્યમાં જોડાવા સંઘની આ જ વ્યાખ્યા છે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની આ મુખ્ય વ્યાખ્યા સમજવી જરૂરી છે કે તેનો મૂળ હેતુ શું છે અને સંઘ કયા મંત્ર સાથે કાર્ય કરે છે.